તો મારો જેવો
જાય દુકાનનું દુકાન ચાલુ કરું જઈ તરત જ. લે, તારી ચાવી નહીં લાયો, હું તો ભૂલી ગયો. જા, ચાવી નહીં લાયો, હવે તો સ્ટેન્ડ કરીને ઊંઘું ઊંઘું.
ચાલે રે, ઓ ચાલે, ઓ ચાલે રે. કેમ મારું હારું તો કોઈ દેખાય છે લે? લે, આ તારી આટલા કોટા પડ્યા ઈથી જ ન જાવ. ઓ તારી જો બનાવ્યો લે, આ શી ખબર સરપંચ આટલા નખાવી કપચી, આ બચારું ઝાડ સુકાઈ જાય.
જા ચુંગ ચુંગ જા ચુંગ.
અલે ઓય,
અલા હું વા બે.
અલે હું કરી લે યાર તું આટલો
અલ્યા, ચોન નાખતો તો.
ઊભો રે એટલે આવા ચકલા ખાવા આવશી.
અલ્યા ના, અલ્યા વા તો ચકલો નહીં, પોપટ હશી પોપટ.
હે?
હમ શું હતું?
ઓય, ગળા કાતરા પડાય તો પોપટ ખાવા આવશી. અને ઊભો રે, હું કહેતો તું લ્યા?
હા.
એટલે તને તો ખબર નહીં,
ચા
ઉપર હે ને કોક રે હ.
હું રે પણ કે તો ખરા.
શી ખબર, જો એક છોકરો ઉપર ચડ્યો તો ને, કોક અજગર આવ્યો તો ને, એ તો આખો નાખો ગળી ગયો તો બોલ.
હા હા. એ પેલો અ- અ- જેટલા મ- મોટો બધો આવે રહ્યો.
લ્યા ઓળકા મુઢા, તને ખબર ના પડે. અલા ઉપર રહ્યો ને એક હે, શી ખબર આવું કોક આવે,
હા, હું આવું પણ કે તો ખરા યાર.
પણ આવું કોક આવે મન નામ. અલા ઓળકા મુઢા, ઈ ના લ્યા, જો આવું આવું કોક આવે.
એ ઉભર જે, હા બોલો આવું. અરે પેલું આવે લ્યા.
હું નેકળો હોયથી, મારી જગ્યા હોયથી નેકળ. બપોરે નહીં આવવાનું મારી જગ્યાએ.
દોડો નકમ મર્યા, દોડો.
અરે હું અરે આવું તો કોઈ ના હોય લે, હું બીવાઈ છી લે.
નેકળ લે, સાયકલ લઈને નેકળ તું એ, નકર તને કાપીને ખાઈ જાય.
અરે ઊભો તો રે લે.
ના મર્યા.
નેકળ.
અરે એ ખબર નથી લે, તો કોક હતું.
હા હા અલ્યા, અને ઓય સોયલો ઉભરી આવજે.
એ
એ પેલું જો, પેલું ભૂત, પેલું ભૂત.
અલા મા મરી ગયો. અલા કોઈ આવ્યું, મરી ગયો. આ ભૂતે આયા બાબા, આ વાગે.
શું કરવું તમારું? જન્મ જન્મની વાત પડી છું. માર કાકો તમને રાશી મોટી કરી, હવે અમારો વારો આવ્યો. આ મારી જિંદગી આવી જતી રહ્યા પર કાકાજી. કાકો કહેતા હતા કે છોકરા ભણજો ના, જિંદગીમાં કોઈ નહીં.
આપણે હેડજો, આપણે સબ્જી લેવા. હા, હેડો.
વિષ્ણુભાઈ કેમ આટલો બે?
છોકરો તમે ચમો એ તારો જીવ અત્યારે થઈ ગયો.
આમાં બા ભૂત પડ્યો.
હા, ભૂત ભૂત ના કહેવાય, એના રીત કહેવાય. આમ થઈ ગયો જલ્દી.
જમી આગુ દે.
મારો જીવ જતો રહે તો ચાલશે.
મને જતું કરવું પડશે.
હવે છોકરાનો ના જવો જો, એના મા બાપની જિમ્મેદારી મારા ઉપર આવશે. છોકરો ચાલ્યો, રેસ ચાલ્યો રે, એટલે રેસ ચાલ્યો છોકરા, રેસ ચાલ્યો રે.
હા, એ તો પેલા ગોમ જતું રહ્યું.
ગામમાં જતો રે.
હા,
આપણા ગામમાં જ છે મજૂરો. આમ થઈ રહ્યા છે ને કે મારે આ તો તો રે કોઈ એક તો હોટા મારી આખી જિંદગીમાં. એટલે પેશોનો ચહેરો જોઉં કાયમ, એટલે એના જેવો ચહેરો જોવા મળે મન તો. શું કરું હવે? આ જિંદગી હો પડી છે, મારી જિંદગી હો પડી. હવે હું કરું છોકરો? તમે કોક કરો, ડોશી લઈ આલો કોક નવી. હવે મન
ડોશી
તમે તમે તો પૈણી ગયો હો હાલ હાલથી, છોકરો બાપ થઈ ગયો હાલ હાલથી.
ડો
તાર છોક
ડોશી ડોશી ચોથી લાવી?
ડોશી ડોશી લાવશે પેલા વળાંકડાની.
હા, એનો રસ્તો જ નહીં ખબર.
આ છોકરા મારા બેટા પૈણી ગયા, અમે કઈ પડીશું? તમારે તો હારી હારી તોરી તોરી વહુ લાયા, અમે તો કોઈ નહીં લાયા.
તમે તો કાળી વહુ લઈ આલીએ.
ચેતી મા બાપનું કહેતા હતા, મા બાપ કહેતા હતા, મા બાપ કહેતા હતા કે છોકરા ભણો તો હારી વહુ આવશે. તો હું કરીએ હવે? હવે હું કરીએ હવે? આઈ જિંદગી પેલું રીલ્સ ખાઈ ગયા આમાં ફાડીને. હવે રીલ્સ ખાઈ જા. લા ચાબુક મારી મારી તો મારી નાખ્યા.
પેલો ભૂત પડ્યું છે બહાર.
ભૂત પડ્યો પાહા.
હારું, આ ગોમમાં તો આટલો સન્નાટો હો. એક વાર જઈને પેલી સાઈડ જોવા દે છે. લે છોકરા તો બધા આમ દોડી આવે લ્યા. એ એ દોડા.
મરી ગયો. હવે તો કોઈ ટેન્શન નહીં. હવે તો મોઢું ખોલે તો હવે તો કોઈ ટેન્શન નહીં. હવે ડોહો તો મરી ગયો. હવે તો આખા ગોમની બધું લૂંટી લઉં. આ ડોહામાં તાકાત હતી કે મને પાડા પણ આ જીનમ મેં પાડી દીધો. આજથી પછી તો નહીં કરું. હવે તો હું જોઈ લઉં એના ખિસ્સામાં હું ભાઈ.
છોકરો હોય આવ લે, પકડાઈ ગયું ભૂત.
આ
પકડાઈ ગયું. આ ચાબુક તે મને ધોઈ નાખ્યા બે. આ બાપા રે, મને મારી નાખ્યું મેં. આ તો મારતા નહીં આવડતું. હું મારું, હું મન નહીં મારતા.
એ કાકા, લાંબુ મારું તમને.